મારું નામ વીર પટેલ છે હું આ શોપિંગ મોલનો બિઝનેસ મેનેજર છું ઓમ બોલો રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ બોલો એકવાર મારા દીકરાનું ભવિષ્ય જોઈ લો આ છે એની જન્મપત્રિકા બેટા તારો હાથ આપ દેખાડ બેટા તમારા સાથે વાત કરવી છે બેટા તો બહાર જઈને બેસ હું વાત કરીને આવું છું ઠીક છે પિતાજી બોલો પૂજા આપના દીકરાનો જન્મ અમાસના અડધી રાતે થયો છે એટલે 12 વાગે એનો જન્મ થયો છે અષ્ટ વિનાયક અને નવ ગ્રહોના ન મળવાથી એના જન્મ થતા જ એની માં મરી ગઈ ને વાત તો સાચી છે ઉંમર તો ઘણી જ છે પણ ભાગ્ય નથી અંદર ક્યાં હો રહા હે પૂજારીજી શું આનો કોઈ ઉપાય નથી જો તમારા દીકરાના લગ્ન અમાસના દિને જન્મેલી છોકરી સાથે જો રવિવારના દિને એ બંનેના લગ્ન કરવામાં આવે તો તમારા દીકરાનું ભાગ્ય બદલી જશે પણ બીજી કોઈ પણ રીતે એનું ભાગ્ય બદલી ન શકે મારી કહેલી વાત યાદ રાખજે નહીં તો અનર્થ થઈ જશે આવા સમયે જન્મેલી છોકરીનું મળવું મુશ્કેલ છે એવું પણ થઈ શકે છે આ જન્મ ન મળે અને કદાચ એ મરી પણ ગઈ તો પરિસ્થિતિ શું છે જ્યારથી તારા દીકરાનો જન્મ થયો છે ત્યારથી તારો સમય ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે હું સમજ્યો નહીં પૂજારીજી તારા દીકરાના કારણે તારા જીવને જોખમ છે અને આજ સત્ય છે ચાલ દીકરા શું બોલા ગુરુજીને કાઈ નહીં દીકરા દીકરા તારો જન્મ ખૂબ જ શુભ મુહૂર્તમાં થયો છે પૂજારીજી કહેતા હતા કે તમારો દીકરો એક દિવસ બહુ મોટો માણસ બનશે तारी कुंडली बहुत तेजस्वी दिख रहा मेरी भविष्यवाणी इतना गंदा बताने के बाद भी ये कितना अच्छा बता रहे हैं यही शायद पिता का प्यार होता है पापा उठ जाओ पापा मैं आपके बिना नहीं रह सकता पापा अब कहाँ चले गए अत्यार सुधी में हजारों छोकरियों की जन्म कुंडली जोई चुक्यो छूं પણ આવા મુહૂર્તમાં જન્મેલી છોકરી હજી નથી મળી કેમ શોધું એને બેટા વીર મળી ગઈ એ હા સ્વામીજી જે છોકરીની જન્મ કુંડળી તારા કુંડળી થી મળવી જોઈએ જો મારી વાત સાંભળ આ છોકરી સાથે જો તારા લગ્ન અમાવસ્યાના રાતે થઈ જાય તો સારું તો બેટા જિંદગીમાં તને કોઈ જાતની તકલીફ નહીં નડે સર તમે બોલાવી મને તો બહુ કમાલની છે શું કહ્યું સર હ સૌમ્ય અકાઉન્ટન્ટ વિચાર્યું હતું એવી જ હશે પણ છે કમાલની સર અહ કંઈ નહીં કંઈ નહીં આહ અહ બેસ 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 ને કંઈ વાંધો નહીં સર કહો ને તું બેસ તો ખરી બેસ ને સર આ તમારી ચેર છે કોઈ વાંધો નહીં એક દિવસ તું જા ચેર પર બેસવાની છે બેસી જા